આગળ વાત કરીએ તો Tapi ના ઉચ્છલ તાલુકાના છાપટી ગામમાં જિલ્લા એસઓજી પોલીસે દરોડા પાડી મહારાષ્ટ્રના સુનિલ ઠાકરે નામના બોગસ તબીબને ઝડપી પાડ્યો છે. આ વ્યક્તિ કોઈપણ માન્ય ડિગ્રી કે પ્રમાણપત્ર વગર એલોપેથી દવાઓ આપીને ગેરકાયદે રીતે સારવાર કરતો હતો, જેનાથી લોકોના આરોગ્ય સાથે જોખમ ઊભું થયું છે. પોલીસે તેની પાસેથી 1 લાખથી વધુની કિંમતનો એલોપેથી દવાનો જથ્થો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. બોગસ તબીબ ઝડપી પાડવામાં આવ્યો અને પાસેથી દવાનો જથ્થો પણ કબજે કરવામાં આવ્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો આ બોગસ તબીબ. સુનિલ ઠાકોર નામનો બોગસ તબીબ છે, લોકોને તે ભરમાવતો હતો. Tapi ના ઉચ્છલ તાલુકાના છાપટી ગામેથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. આ વ્યક્તિ કોઈપણ માન્ય ડિગ્રી કે પ્રમાણપત્ર વગર એલોપેથી દવા આપતો હતો, ગેરકાયદેસર રીતે સારવાર કરતો હતો. જિલ્લા એસઓજી પોલીસે રેડ કરી અને આ બોગસ તબીબને ઝડપી પાડ્યો હતો. એલોપેથી દવાઓનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. સુનિલ ઠાકરે નામનો આ બોગસ તબીબ છે, લોકોને એલોપેથી દવા આપતો હતો અને ભરમાવતો હતો. મહારાષ્ટ્રના સુનિલ ઠાકરે નામનો બોગસ તબીબને ઝડપી પાડવામાં આવ્યો છે. આ વ્યક્તિ કોઈપણ માન્ય ડિગ્રી કે પ્રમાણપત્ર વગર એલોપેથી દવાઓ આપીને ગેરકાયદેસર રીતે સારવાર કરતો હોવાનું સામે આવ્યું છે, જેનાથી લોકોના આરોગ્ય સાથે જોખમ ઊભું થયું. પોલીસે તેની પાસેથી 1 લાખથી વધુની કિંમતનો એલોપેથી દવાઓનો જથ્થો જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી છે. આ રીતે અવારનવાર બોગસ તબીબો ઝડપી પાડવામાં આવે છે, જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે. Tapi ના ઉચ્છલ તાલુકામાંથી આ બોગસ તબીબ ઝડપી લેવામાં આવ્યું છે. છાપટી ગામેથી આ બોગસ ડોક્ટર ઝડપાયો છે, તેની પાસેથી દવાઓનો જથ્થો પણ ઝડપી લેવામાં આવ્યો છે. જિલ્લા એસઓજી દ્વારા રેડ કરવામાં આવી હતી અને બોગસ તબીબને ઝડપી લેવામાં આવ્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બોગસ તબીબ પાસેથી દવાનો જથ્થો પણ કબજે કરવામાં આવ્યો છે.